મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીનો એક મોટો છબરડો બહાર આવ્યો છે. LLB ના બે નાપાસ વિદ્યાર્થીઓને પાસ કરી દેવામાં આવ્યો છે અને આ સમગ્ર જે ભોપાળાની વિગત છે તે યુનિવર્સિટીને દોઢ વર્ષે ખ્યાલ આવ્યો છે કે નાપાસ વિદ્યાર્થીને ઓરોમીરા નામની જે કંપની છે તેના લીધે પાસ કરી દેવામાં આવ્યા છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીનો વિવાદ છે તે શમવાનું નામ નથી લઈ રહ્યો. જો વાત કરવામાં આવે તો ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન LLB ની જે કોલેજ છે તેમાં બે વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરી રહ્યા હતા. તેમણે સેમ વનની પરીક્ષા આપી હતી અને ત્યારબાદ સેમ વનની પરીક્ષામાં બે વિષયમાં તેઓ નાપાસ થયો હતો એક વિદ્યાર્થી જે છે. ત્યારબાદ થોડા દિવસ બાદ જે એક પરીક્ષા યોજાઈ હતી તેમાં તેમણે પરીક્ષા આપી હતી. LLB ના જે બે વિદ્યાર્થીઓ છે તેમાંના એક વિદ્યાર્થીએ સેમેસ્ટર વનની પરીક્ષા ઓક્ટોબર 2023માં લેવામાં આવી હતી, તેમાં જે બે વિષયમાં નાપાસ થયો હતો. ત્યારબાદ માર્ચ 2024માં રિપીટર તરીકે પરીક્ષા આપવાની હોય છે, તેમાં વિદ્યાર્થી જે છે તે ગેરહાજર રહ્યો હતો. ત્યારબાદ ઓક્ટોબર 2024માં ફરીથી બે વિષયની પરીક્ષા છે તે આ વિદ્યાર્થીએ આપી હતી. તેમાં એક વિષયમાં જે વિદ્યાર્થી છે તે પાસ થઈ ગયો હતો અને એક વિષયમાં પાસિંગ માર્ક કરતા ઓછા માર્ક હોવાના લીધે તે નાપાસ થયો હતો. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો યુનિવર્સિટીનો નિયમ છે કે 100 માર્કનો એક પેપર હોય છે, એટલે કે બે વિષયના 200 માર્ક થતા હોય છે. તેના 50% લેખે બે વિષયમાં માર્ક પાસ થવા માટે 100 માર્કની જરૂર પડતી હોય છે. પરંતુ બંને વિષયના માર્ક થઈને આ જે વિદ્યાર્થી છે તેને 94 માર્ક આવ્યા હતા. પરંતુ કોમ્પ્યુટર જે સિસ્ટમ છે, જે સોફ્ટવેર છે, ઓરોમીરા નામની કંપનીનો જે આ સોફ્ટવેર યુનિવર્સિટી વાપરી રહી છે તેની મોટી ભૂલ કહેવાય. તેની ભૂલના લીધે થઈને આ જે સોફ્ટવેરમાં છે તે પ્લસ 6, 94 પ્લસ 6 એટલે કે 100 માર્ક, 6 માર્ક છે તે ઓર્ડિનન્સના નિયમનો લાભ આપવામાં આવ્યો હતો. પરંતુ જો વાત કરવામાં આવે તો સોફ્ટવેરે આ જે 6 માર્ક છે તે ગેરકાયદેસર રીતે ઉમેરી દીધા હતા, જે ખરેખર આ વિદ્યાર્થીને મળવા પાત્ર જ ન હોય. યુનિવર્સિટીનો પણ નિયમ છે કે જો 100 માર્ક કરતા પેપરમાં 2 માર્ક ઘટતા હોય તો ઓર્ડિનન્સ પ્રમાણે તેમને 2 માર્ક વધારે આપવામાં આવી શકે છે, તેવો પણ યુનિવર્સિટીનો નિયમ છે. પરંતુ આ વિદ્યાર્થીને 6 માર્ક છે તે વધારે આપી દેવામાં આવ્યો હતો, જેની લઈને આ વિદ્યાર્થીએ સેમ 1 પણ પાસ કર્યું હતું અને સેમ 2 પણ પાસ કરી દીધું હતું. પરંતુ આ વિદ્યાર્થીએ જ્યારે સેમેસ્ટર 3માં એડમિશન લેવા માટેની પ્રક્રિયા હાથ ધરી ત્યારે દોઢ વર્ષ બાદ ભાવનગર યુનિવર્સિટીને આ સમગ્ર ભોપાળો છે તેનો ખ્યાલ આવ્યો હતો કે યુનિવર્સિટી જે આ સોફ્ટવેર વાપરી રહી છે યોરોમીરા નામની કંપનીનો, તેની મોટી ગફલત છે, જેને લઈને આજે નાપાસ બે વિદ્યાર્થીઓ હતા તે પાસ જાહેર થઈ ગયા છે. LLB ના વિદ્યાર્થીઓએ આપ સમજી શકો છો કે જો આવા LLB કક્ષાના વિદ્યાર્થીઓને આ સોફ્ટવેરના લીધે જે નાપાસ વિદ્યાર્થીઓ છે તેને પાસ કરી દેવામાં આવે તો કેટલી ગંભીર બાબત કહી શકાય. આ મામલે અમે ભાવનગર યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર છે, ભાવનગર યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર છે તેનો પણ સંપર્ક કર્યો હતો, પરંતુ ભાવનગરના NSUI દ્વારા પણ આજે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો અને ભાવનગરના વાઇસ ચાન્સેલર છે ભરત રામાનુજ, તેમને પણ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પહેલા જોઈ લો આવેદનપત્ર આપતી વખતે શું કહી રહ્યા છે NSUIના કાર્યકર તથા પ્રમુખ જે છે યુથ કોંગ્રેસના ગિરિરાજસિંહ વાળા.
સાહેબ, આપના મૌખિક રજૂઆત કરી હતી પહેલા, આજે લેખિત રજૂઆત કરવા આવ્યા છીએ કે આપણે બે વિદ્યાર્થીઓની જે લોવાળા વિદ્યાર્થીઓની પરીક્ષા લીધી એ બહુ સારી બાબત છે કે યુનિવર્સિટીએ પોતાની ભૂલ સ્વીકારી.
ઓલી બાજુ પાછળ.
પણ જે ઓરોમીરા કંપની છે સોફ્ટવેર આપ આવ્યા એની પહેલા પણ એ ઘણી વખત ક્ષતિમાં આવેલી છે, ભૂતકાળમાં પણ એને ઘણી ભૂલો કરેલી છે. ત્યારે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં માત્ર ને માત્ર ભાજપના સભ્યો ઈસી સભ્યો હોય હાલમાં અને તેને છાવરવામાં આવતી હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે. ભાવનગર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની એવી માંગ ઉઠી છે કે કેટલીક વખત યુનિવર્સિટીની ભૂલને કારણે અમે પીડાય, કે યુનિવર્સિટી દ્વારા કોન્ટ્રાક્ટ બેઝમાં આપેલી કંપનીઓની ભૂલને કારણે અમે પીડાય. તો આપ એ બધાને બાકાત રાખી આપ ભૂલી જાઓ કે ઈસી સભ્ય છે, તાત્કાલિક ઓરોમીરા ઉપર પગલાં લ્યો એવી સાહેબ અમારી આપને લેખિત માંગણી છે. અને આ મેટર બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં આપ ન લ્યો અને ઈસી સભ્ય પાસે પણ ન લ્યો અને આપની રૂએથી આપ પગલાં લેવામાં આવે એવી આજ અમારી માંગણી કરી છે. કારણ કે પહેલાં પણ આ કંપની દ્વારા ઘણા છબરડા કરવામાં આવેલા છે, માર્કશીટમાં છબરડા થયેલા છે, રિઝલ્ટમાં છબરડા થયેલા છે.
અચ્છા, અગાઉ હું અહીંયા આવ્યો 4 મહિના થયા. અગાઉ ક્યારે આવું થયું હોય, ભૂલ આવી હોય, બીઓએમાં આવી હોય એવું આપના ધ્યાનમાં છે?
આ ધ્યાનમાં અગાઉ સેનેટમાં પણ આની સેનેટની જ્યારે સેનેટ હતી ત્યારે સેનેટની સભામાં ઓરોમીરા વિરુદ્ધ ઠરાવ પણ થયેલો છે કે આ કંપનીને ટેન્ડર ન આપવું. છતાં હવે ટેન્ડર તો એની પ્રક્રિયા છે.
ના, એટલા માટે હું એટલા માટે કે હું આ એક ઘટના મારા ધ્યાનમાં આવી, અગાઉની ઘટના હોય તો હું ચેક કરી લઉં.
સાહેબ, તમારા ધ્યાનમાં એક ઘટના, તમારા ધ્યાનમાં એક ઘટના એવી આવી છે, પરીક્ષામાં રુદ્રદેવભાઈ છે, બીજા પરીક્ષા વિભાગના ઘણા કર્મચારીઓને પૂછી શકો છો, ભૂતકાળમાં કંપનીની સોફ્ટવેર ભૂલના હિસાબે ઘણી વખત આપણે રિઝલ્ટ રિવાઇઝ કરીને પણ મૂકવા પડેલા છે. રાતે 12 વાગે રિઝલ્ટ મૂકેલા હોય એ પાછળ ખેંચેલવું પડે છે, બીજી વખત આપણે રિઝલ્ટ મૂકવા પડે છે. ત્યારે આ બેન જે છે નિયતિબેન પંડ્યા ઈસી સભ્ય નહોતા પણ માત્ર ભાજપ સાથે જોડાયેલા હોય ત્યારે એને છાવરતા હતા. અત્યારે પણ અમને એવું હતું કે આપના આવ્યા પછી આમાં પગલાં લેશે, પણ જ્યાં બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા કે ભાઈ આવો ભાઈ હરખા અને આપણે ભાઈ હરખા એમ કરીને જેમ બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા એને ખુલાસો પૂછીને જતું કરવામાં આવ્યું, એ ભાવનગર યુનિવર્સિટીનો વિદ્યાર્થી કાર્ય ચલાવી નહીં લે. કારણ કે જો આપણે વિદ્યાર્થી પાસેથી કોપી કેસની દંડની રકમ ઉઘરાવી શકતા હોય તો આપણે એની સામે વિદ્યાર્થીને સંતોષકારક આપણે જવાબ પણ આવી કંપની ઉપર પગલાં લઈને આપવો એ જરૂરી બને છે. બસ આપ દિવસ 3માં ઓલું કરો એવી અમારી માંગણી છે.
તો આપે સાંભળ્યું, આ જે NSUIના કાર્યકરો છે, યુથ કોંગ્રેસના જે કાર્યકરો છે, તેમણે વીસી ભરત રામાનુજને રજૂઆત કરી હતી. આ મામલે NSUIના જે કાર્યકરો છે તેમનું પણ એક નિવેદન સામે આવ્યું છે. સાંભળો શું કહી રહ્યા છે NSUIના પ્રમુખ ગિરિરાજસિંહ વાળા.
રાજસીવાળા, ભાવનગર શહેર યુવક કોંગ્રેસ. તાજેતરમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી દ્વારા લોના માત્ર ને માત્ર બે વિદ્યાર્થીઓની ફરીથી પરીક્ષા લેવામાં આવી. યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓને પહેલાં પાસ જાહેર કરવામાં આવ્યા હતા અને પાછળથી તેમને જાણ કરીને એવું કહેવામાં આવ્યું કે સોફ્ટવેર કંપનીની ભૂલને હિસાબે આપ ફેલ છો, આપના રિઝલ્ટ જમા કરાવી દો. વિદ્યાર્થીઓ રિઝલ્ટ જમા કરાવી દીધા તો વિદ્યાર્થીઓ જ્યારે પૂછ્યું કે કોના કારણે અમે પાસ સાબિત થઈ ગયા, ત્યારે યુનિના સત્તાધીશો દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ, ઓરોમીરા સોફ્ટવેર કંપનીના કારણે, કંપનીની ભૂલના કારણે તમારું રિઝલ્ટ ભૂલથી પાસ થઈ ગયેલું છે. ભૂતકાળમાં પણ આ ઓરોમીરા સોફ્ટવેર કંપનીને દ્વારા યુનિવર્સિટીના પરિણામમાં અનેકવાર છબરડા થયેલા છે. અનેકવાર તેમની રજૂઆતો પણ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલી છે, વિદ્યાર્થી સંગઠન દ્વારા કરવામાં, પણ માત્ર ને માત્ર યુનિવર્સિટી દ્વારા આ કંપનીને દૂર કરવામાં એટલે નથી આવતી, કારણ કે તે ભાજપના ઈસી સભ્ય નિયતિબેન પંડ્યા એમાં પોતે ડાયરેક્ટર હોય, એમના હસબન્ડ પોતે ચલાવતા હોય. બોર્ડ ઓફ મેનેજમેન્ટ, જે યુનિવર્સિટીનું સત્તામંડળ કહેવાય છે, તેના દ્વારા માત્ર ખુલાસો પૂછી તેમને જતું કરવામાં આવે છે. ત્યારે ક્યાંક એવું પ્રતીત થાય છે કે ભાઈ, બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે આવું ભાઈ હરખા ને આપણે બે હરખા. તો અમારી એવી તાત્કાલિક માંગણી છે કે ભાજપના સત્તાધીશોની લાગણીને સાઈડમાં રાખી યુનિવર્સિટી વિદ્યાર્થી હિતમાં આ કંપનીને બ્લેકલિસ્ટ કરે અને તેમની પાસેથી અપાયેલા કોન્ટ્રાક્ટ પરત ખેંચે.
અચ્છા, આપ કહી રહ્યા છો કે જે નિયતિબેન પંડ્યા છે, ઓરોમીરાના જે ડાયરેક્ટર છે, તે ઈસી સભ્ય છે, તો ઈસી સભ્યને આ કોન્ટ્રાક્ટ કઈ રીતે યુનિવર્સિટી આપી શકે?
ભૂતકાળમાં પણ આપેલો છે. છેલ્લા 8 વર્ષથી આ કંપનીને, ઓરોમીરા કંપનીને, તે સોફ્ટવેર કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને તે જ કોન્ટ્રાક્ટ ચલાવે છે. કઈ રીતે આપે છે, કઈ રીતે માત્ર એનું એક જ ટેન્ડર આવે છે, તે યુનિવર્સિટીના સત્તાધીશો નક્કી કરશે. અને આપ યુનિવર્સિટીમાં એસ્ટિક વિભાગમાં પૂછી શકો છો, દર વખતે આ કંપનીને તે ટેન્ડરિંગ કરવામાં આવે છે અને ભૂતકાળમાં પણ આ કંપની દ્વારા અનેક છબરડા કરવામાં આવેલા છે અને તેને નિયતિબેન પંડ્યા અને ભાજપના સત્તાધીશો હોવાને કારણે છાવરવામાં આવે છે.
અચ્છા, તો તમે આ બાબતે ક્યારે વિરોધ કર્યો છે કે ઈસી સભ્યને શા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે?
ભૂતકાળમાં પણ વિરોધ કરેલો છે. ભૂતકાળની સેનેટ, જ્યારે સેનેટ સભ્ય હતા ત્યારે સેનેટ સભ્યની સભામાં ઠરાવ પણ થયેલા છે, પણ એ બધાને સાઈડમાં રાખી માત્ર યુનિવર્સિટી ભાજપના સત્તાધીશોનું હિત જોતી હોય તેમ તેમને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે.
તો આપે સાંભળ્યું, NSUI ના જે આ પ્રમુખ છે ગિરિરાજસિંહવાળા, તેમણે પણ ગંભીર આક્ષેપ કર્યો છે કે ઓરોમીરા નામની જે આ કંપની છે તેમની ગંભીર બેદરકારી સામે આવી છે, પરંતુ માત્ર તેમનું માફીનામું લેવામાં આવ્યું છે ભાવનગર યુનિવર્સિટી દ્વારા, તેમની સામે કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા. આટલો મોટો જે તેમને જે કાંડ કર્યો છે, તેમના સોફ્ટવેરમાં કાંડ કર્યો છે કે પછી તેમના કોઈ કર્મચારીઓ છે તેમાં સંડોવાયેલા છે. આજે બે વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, ભવિષ્યમાં અથવા તો વર્તમાનમાં પણ આવા કેટલા વિદ્યાર્થીઓને પાસ કરી દીધા છે તે તો તપાસ કર્યા બાદ જ ખ્યાલ આવે. તેમનું પણ કહેવું છે કે આજે ઓરોમીરા નામના જે સોફ્ટવેર છે તેમના જે ડાયરેક્ટર છે તે નિયતિ પંડ્યા છે. આ નિયતિ પંડ્યા જ ભાવનગર યુનિવર્સિટીના પણ વાઇસ ઈસી સભ્ય છે, માટે કોઈને કોઈ રીતે આ ઈસી સભ્ય રહી ન શકે તેની પણ અમારા દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જો આની સામે દિન 3માં યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. સાથે જ જો વાત કરવામાં આવે તો જો ઓરોમીરા જે નામની આ કંપની છે તેની સામે પણ ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. શું આજે બે વિદ્યાર્થીઓ છે માત્ર તેનો જ ભોપાળો છે તે બહાર આવ્યો છે? ભાવનગર યુનિવર્સિટી હોય કે રજિસ્ટ્રાર હોય, તેમના દ્વારા આ કંપની દ્વારા અગાઉ કેટલી ભૂલ કરવામાં આવી છે, અગાઉ આ કંપનીને કોઈ દંડ કરવામાં આવ્યો છે કે નહીં? આ બે વિદ્યાર્થીઓ જે નાપાસ હતા અને પાસ કરી દેવામાં આવ્યા છે, તો શું સમગ્ર જે LLB ના બીજા અન્ય વિદ્યાર્થીઓ હતા તેઓ સાથે પણ આવો કોઈ બનાવ બન્યો છે કે કેમ, તેની પણ તપાસ કરવી જોઈએ. LLB ના જે આ વિદ્યાર્થીઓ છે બીજી પણ ફેકલ્ટીઓનું જે પરિણામ છે તે બહાર પાડતા હોય છે, બીજી ફેકલ્ટીના વિદ્યાર્થીઓને પણ આ રીતે કોઈ આવી ગેરરીતિ થઈ છે અથવા તો સોફ્ટવેરની ભૂલ થઈ છે કે કેમ, તે બાબતે પણ ભાવનગર યુનિવર્સિટીએ તપાસ કરવી જોઈએ. ભાવનગરના જે વાઇસ ચાન્સેલર છે ભરત રામાનુજ, તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
બાબત જે એવી હતી કે LLBની અંદર એક વિદ્યાર્થી પહેલાં સેમેસ્ટરમાં ફેલ થયો હતો એક સમયે. પછી ઓક્ટોબર નવેમ્બરની એક્ઝામમાં, ત્યાર પછી માર્ચમાં એને એક્ઝામ ન આપી, નેક્સ્ટ ઓક્ટોબરમાં એને એક્ઝામ આપી અને એમાં પરીક્ષાની અંદર પરીક્ષા આપ્યા પછી પરિણામ જાહેર કર્યું અને પરિણામ જાહેર કરવામાં ઓર્ડિનન્સ છે એનો અમલ કરવા જતાં ક્યાંક ઓર્ડિનન્સનો ભૂલથી ખોટો અમલ થઈ ગયો. આ રિપીટર વિદ્યાર્થીઓ હતા એટલે બે સંખ્યામાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા નહોતી, એમાંથી પણ એક કે બે વિદ્યાર્થીઓમાં જ આવી ભૂલ થઈ હતી. એક વિદ્યાર્થીમાં ધ્યાનમાં આવ્યું, વિદ્યાર્થી આવ્યો, એના બીજા સેમેસ્ટરનું રિઝલ્ટ વિથ હેલ્ડ હતું. એ પહેલા સેમેસ્ટરમાં પાસ થઈ ગયો નેક્સ્ટ એક્ઝામમાં, એટલે એ બીજા સેમેસ્ટરમાં વિથ હેલ્ડવાળું સર્ટિફિકેટ માર્કશીટ સુધરાવવા માટે યુનિવર્સિટીમાં આવ્યો. ત્યારે પરીક્ષાના વિભાગમાં ધ્યાનમાં આવ્યું કે આ વિદ્યાર્થીને LLBના ફર્સ્ટ સેમેસ્ટરની અંદર ઓર્ડિનન્સનો સરસચૂકથી અમલ થઈ ગયો હતો અને વિદ્યાર્થી નાપાસ હતો અને પાસ જાહેર કરી દેવામાં આવ્યો હતો. તાત્કાલિક પરીક્ષા વિભાગે એનું પરિણામ અટકાવ્યું. એ આખી નોંધ તૈયાર થઈ અને નિર્ણય એવો થયો કે ભાઈ, આ વિદ્યાર્થી ફેલ છે તો એને ફેલ જ જાહેર કરવો જોઈએ. એટલે વિદ્યાર્થીને ફેલ જાહેર કર્યો. એ વિદ્યાર્થીની એક પરીક્ષા વહી ગઈ હોવાથી યુનિવર્સિટીએ એવો નિર્ણય કર્યો કે આ વિદ્યાર્થીને સ્પેશિયલ કેસમાં પરીક્ષા આપવા દેવી કે કેમ, એના માટે બોર્ડ ઓફ મેનેજમેન્ટની અંદર સમગ્ર કેસ રજૂ કરવામાં આવ્યો. એની સાથે સાથે ભાવનગર યુનિવર્સિટીમાં કોમ્પ્યુટરનું સોફ્ટવેર સાથે પરીક્ષા વિભાગનું કામ સંભાળતી ઓરોવીરા કંપની છે, એ કંપનીને પણ આ સંદર્ભમાં ખુલાસો પૂછતી વિગતો માગવામાં આવી અને એ કંપનીએ એક કોઈ ઓર્ડિનન્સનો અમલ કરવામાં સરસચૂક થઈ ગઈ છે એવું સ્વીકાર્યું. એ સ્વીકાર્યા પછી બોર્ડ ઓફ મેનેજમેન્ટની અંદર વિદ્યાર્થીને પરીક્ષા આપવા દેવી કે કેમ એ નિર્ણય કરવા માટે અને ઓરોમીરાએ આ પ્રકારની ભૂલ કરેલી છે, સરસચૂકથી ભૂલ થયેલી છે, એટલા માટે એના સંદર્ભમાં પણ શું નિર્ણય કરવો એ ઓરોમીરા કંપનીનો ખુલાસા સાથેની વિગતો પણ બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં મૂકવામાં આવી. બોર્ડ ઓફ મેનેજમેન્ટે એવો નિર્ણય કર્યો કે ભાઈ, વિદ્યાર્થીનો કોઈ વાંક ન હોય, એક વિદ્યાર્થી હોય તો પણ આપણે એની પરીક્ષા લેવી. એટલે યુનિવર્સિટીએ આ વિદ્યાર્થીની પરીક્ષા લેવાનો નિર્ણય કર્યો અને ઓરોમીરા છે એના સંદર્ભમાં એમની શરતચૂકથી ભૂલ થઈ હશે એવું બોર્ડ ઓફ મેનેજમેન્ટના સદસ્યને લાગ્યું અને એમને એમ લીધું કે ભાઈ, એમનો ખુલાસો છે એ આપણે ગ્રાહ્ય રાખીએ. એટલે બોર્ડ ઓફ મેનેજમેન્ટની અંદર એવી ઠરાવ પસાર કરવામાં આવ્યો કે એમનો ખુલાસો છે એ ગ્રાહ્ય રાખવો.
ઓરોમીરા નામની એજન્સી છે જે 2013થી જોડાયેલી છે. ત્યારબાદ એમનું ટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવે છે અથવા તો આવતી નથી, તો 2018ની અંદર જે 5 વર્ષ માટે ફરી વખત એજન્સીને કામ સોંપવામાં આવ્યું હતું, તે કયા બેઝ ઉપર સોંપાયું?
આમ જોઈએ તો મારા ધ્યાનમાં વિગતો મેળવતા એવું આવ્યું છે કે 2018માં એનું ટેન્ડરિંગ થયું હતું. 5 વર્ષ માટેનો એને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. 2023માં એનો કોન્ટ્રાક્ટ પૂરો થયો. ત્યાર પછી એ દરમિયાન જ ટેન્ડરિંગની પ્રક્રિયા કરવામાં આવી અને ઈસીમાં, એક્ઝિક્યુટિવ કાઉન્સિલની અંદર એ આખી વિગતો મૂકવામાં આવી. ત્યાં કોઈ ટેકનિકલ કારણોસર એવો નિર્ણય થયો કે ભાઈ, આ ટેન્ડર પાસ થઈ શકે એવું નથી, એટલે આપણે રીટેન્ડરિંગ કરીશું, પરંતુ પરીક્ષાનું કામ અગત્યનું હોય અને કામમાં ક્યાંય મુશ્કેલી ન પડે, વિદ્યાર્થીઓ હેરાન ન થાય માટે આ કંપનીને આપેલું છે એ ટેન્ડરિંગ આપણે નવું ટેન્ડર ન કરી ત્યાં સુધી એક્સટેન્ડ કરવામાં આવે. આવો અગાઉ ઠરાવ થયેલો હતો અને એનો અમલ હતો. અમે જુલાઈની અંદર પણ આ સંસ્થા, આ કંપનીનો સમયગાળો પૂરો થઈ ગયો હોય એટલે ટેન્ડરિંગ કરવાની પ્રક્રિયા પણ હાથ ધરેલી છે અને એ સંદર્ભમાં પ્રક્રિયાઓ ચાલે છે.
દર વર્ષે કેટલા રૂપિયા ચૂકવવામાં આવે છે આ એજન્સી?
અંદાજિત આમ તો 2018થી 23 ગાળા દરમિયાન અંદાજિત વાર્ષિક 38થી 40 લાખ રૂપિયાનું લગભગ બિલ થયેલું હશે. સ્પષ્ટ આંકડો મારે તપાસવો પડે.
અચ્છા સર, જો વાત કરવામાં આવે તો જે ઓરોમીરા જે આ કંપનીને આપણે કામ આપીએ છીએ તે જ કંપનીના ડાયરેક્ટર છે નિયતિબેન પંડ્યા અને તે જ અત્યારે ઈસી મેમ્બર છે. તો કોઈ એવો નિયમ છે ખરા કે ઈસી મેમ્બર હોય તે આ લાખો રૂપિયાના કોન્ટ્રાક્ટ એને યુનિવર્સિટી આપી શકે?
અમે કોઈ સભ્યને કોન્ટ્રાક્ટ આપ્યો નથી. જે કોન્ટ્રાક્ટ આપેલો છે એ યુનિવર્સિટી અને સરકારની પ્રોસિજર પ્રમાણે ટેન્ડરિંગ કરેલું છે. ટેન્ડરિંગ કરીને કોઈ એક કંપનીને ઓર્ડર આપેલો છે.
પરંતુ સાહેબ, એ ઈસી સભ્ય છે તો એ કામ કરી શકે અને ટેન્ડર આપણે આપી શકીએ સાહેબ?
એટલે કાયદાકીય પ્રક્રિયા તપાસવી જોશે એવું લાગે છે મને. પણ અમે જે ટેન્ડરિંગ કર્યું છે એ સરકારના નિયમ પ્રમાણે ઓપન ટેન્ડરિંગ કર્યું છે. L1 જે પાર્ટી આવે એને જ ઓર્ડર આપીએ છીએ અને કોઈ કંપનીને આ પ્રકારે ઓર્ડર અપાયેલો હશે, એ કંપનીમાં કોઈ ડિરેક્ટરો કે ભાગીદારો હોય તો એ તપાસ કરવી જોઈએ. એ હોય તો શું થઈ શકે એ પણ કાયદાકીય બાબતો છે, તપાસ કરવી જોશે.
સાહેબ, 2018થી 23 દરમિયાન 5 વર્ષ પૂરા થઈ જાય છે, તો પછી બીજા 2 વર્ષ અત્યારના છે તે દરમિયાન કોઈ ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી?
ના, એટલે 2023થી 2025 સુધી કોઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી નથી. મેં જવાબદારી સંભાળી 2025 એપ્રિલમાં. ત્યાર પછી અમે તાત્કાલિક ધ્યાનમાં પણ આવ્યું કે આનું ટેન્ડરિંગ બાકી છે, નવું ટેન્ડરિંગ ન થાય ત્યાં સુધી એક્સટેન્શન કર્યું છે. પરીક્ષાઓને પરિણામ ચાલુ હતા એટલે અમે જુલાઈમાં જ આ સંદર્ભમાં નોંધ કરી અને ટેન્ડરિંગ પ્રક્રિયા કરવાનું પ્રક્રિયા હાથ ધરેલ છે.
સાહેબ, આપને એવું લાગે છે કે આમાં ભૂલ હોય અથવા તો જે કાંઈક રાજકીય ફાયદો ઉઠાવતા હોય જેને લઈને ટેન્ડર પ્રક્રિયા આપવામાં આવતી હોય, NSUI દ્વારા પણ આવો આક્ષેપ?
આમાં એવું છે, લાભ ઉઠાવવાનો પ્રશ્ન એટલા માટે નથી કે જે તે સમયે ઈસીમાં કોઈ એક સભ્ય હોતો નથી, એક કરતાં વધુ વધુ લોકોનું પ્રતિનિધિત્વ હોય છે અને ઈસીએ નિર્ણય કરેલો હશે. કોઈ પણ યુનિવર્સિટીમાં સત્તામંડળે કરેલો નિર્ણય શ્રેષ્ઠ જ હોય એવું માનવું જોઈએ.
તો આપે સાંભળ્યા હતા ભાવનગર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ભરત રામાનુજ. તેમનું પણ કહેવું છે કે અમારા ધ્યાનમાં આ સમગ્ર વિગત છે તે બહાર આવતા જ અમે સમગ્ર તપાસ છે તે કરી હતી અને સાથે જ આ બંને વિદ્યાર્થીઓની છે હવે તેની ટૂંક સમયમાં માત્ર બે વિદ્યાર્થીઓ માટે હવે પરીક્ષા લેવામાં આવનાર છે. આ જોવું રહ્યું કે આગામી સમયમાં આ જે વિવાદ છે તેઓ કેટલો વકરી શકે છે અને યુનિવર્સિટીમાં જે આ સમગ્ર ભોપાળો બહાર આવ્યો છે તે કેટલાને દજાડી શકે છે તે તો હવે આવનારો સમય જ કહેશે. Yashpalsinh Chauhan, Navjivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.